નમસ્કાર મિત્રો, the વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. નવલા નવરાત્રિના જ્યારે નોરતાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે તળાજાની પાવન ધરતી ઉપરથી તાલધ્વજ નગરીમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ચાલી અને ચોટીલા ચામુંડા માતાજીની જે શક્તિપીઠ છે, ડુંગર ઉપર બિરાજમાન ચામુંડા માતા છે, ત્યાં જવા માટે નીકળી ગયા છે. ત્યારે વિશાળ સંખ્યામાં અત્યારે જે સંઘ નીકળ્યો છે, એમના જે શ્રદ્ધાળુઓ છે, જે પદયાત્રીઓ છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. એક લોકો કેટલા દિવસમાં ત્યાં પહોંચશે, કેટલી સંખ્યામાં અહીંથી નીકળ્યા છે અને કેટલા વર્ષથી જાય છે, તમામ બાબતે આપણે વાત કરવાના છીએ. અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર The Vavad પર. તો આપનું પૂરું નામ શું છે અને કેટલા વર્ષથી આ સંઘ છે એ ચોટીલા જવા માટે દર વર્ષે નીકળતો હોય છે?
મારું નામ છે મકવાણા પિન્ટુ. અમે સખત અગિયાર વર્ષથી ચોટીલા સંઘ જઈએ છીએ પગપાળા, અને સોથી સવા સો જેવું જણા અમારી હારવાર હોય છે.
જે સોથી સવા સો જણાને લઈને જ્યારે પદયાત્રીઓને લઈને જતા હોય ત્યારે માતાજીની શ્રદ્ધાને લીધે કોઈ વિઘ્ન તો આવતું નથી, પણ ત્યાં પહોંચવામાં પણ ઘણી બધી વ્યવસ્થાઓ કરવી પડતી હોય છે, રહેવાની, જમવાની, આરામની, તો એ વ્યવસ્થાઓ કઈ રીતે કરવામાં આવે છે?
માતાજીની દયાથી તળાજા ગામ શકે જે જે કોઈ આગળ ગામડા આવે છે તે ત્યાં પણ બધાનો સપોર્ટ સારો મળે છે અને બધા ફૂલ સુવિધા સાથે સાચવે છે, રહેવાની સુવિધા આપે છે. જમવાનું તો અમે અમારું પોતે જાતે લઈને જઈએ છીએ, પણ રહેવાની, ચા પાણી સુવિધા એ બધું ગામે ગામ આપણને ઠેર ઠેર સુવિધા બધાની આભાર થઈ રહી છે.
બીજું એ પણ જાણવાનું છે કે કેટલા દિવસમાં સંઘ ત્યાં પહોંચે છે અને લગભગ મેં એવું સાંભળ્યું છે કે પહેલી ધજા તળાજાની પણ ચડતી હોય છે, તો એ ઇતિહાસ વિશે પણ થોડીક માહિતી આપજો.
તળાજાના બે સંઘ નીકળે છે. એક મોટો સંઘ કાલ સવારના પાંચ વાગે નીકળે છે, અમારો નાનો સંઘ છે એ અમે એક દિવસ વહેલા નીકળી જાય છે, જેથી કોઈને અગવડતા ન પડે રહેવા કરવામાં. પડાવ બેના સેમ જગ્યાએ જ હોય છે એટલે અમે આગળ આગળ રહીએ છીએ. અને તળાજામાં અમે જે અહીંથી સંઘ નીકળીએ એટલે અમારો સંઘ પાંચ દિવસે ત્યાં પહોંચી જાય છે અને સૌ પ્રથમ ધજા અમારી ચડે, પછી મોટા સંઘની ધજા આવે છે.
તો મિત્રો, આ હતા શ્રદ્ધાળુઓ કે જે તળાજા છે, આપણી માટે ગૌરવની વાત કહી શકાય કે સમગ્ર ભારતમાં જે શક્તિપીઠ પ્રખ્યાત છે ચોટીલા ચામુંડા માતાનું, ત્યાં સૌપ્રથમ ધજા આપણા તળાજા નગરીના પદયાત્રીઓની ચડાવવામાં આવે છે. અને આજે મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં તમે જે પદયાત્રીઓ જોઈ રહ્યા છો એ પોતાની શ્રદ્ધાનું ભાથું લઈ અને ચોટીલા જવા માટે રવાના થયા છે. તે લોકો નિર્વિઘ્ન પહોંચે એવી મા ચામુંડાના ચરણોમાં પ્રાર્થના.